વેપાર ઉદ્યોગની વાત આવે એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે સુરતને યાદ કરવું પડે સ્વાભાવિક રીતે સુરત એટલે કે હીરા અને ટેક્સટાઇલ તેમજ જરૂરી ઉદ્યોગ માટે જાણીતું છે ત્યારે ઝિમ્બાબ્વેમાં વેપાર ઉદ્યોગના વિકાસ માટે ઝિમ્બાબ્વેના ઉપપ્રમુખ જનરલ ડોક્ટર સીજીડીએન ચિવેંગાએ સુરતની મુલાકાત લેવાની સાથે સાથે પલસાણાની પણ મુલાકાત લઈ ઐશ્વર્યા મિલના રમેશ ડુમશિયાના માનવીય અભિગમને બિરદાવ્યો હતો ઝિમ્બાબ્વેના ઉપપ્રમુખ જનરલ નિવૃત્ત ડોક્ટર સીજીડીએન ચિવેંગા જીસી ઝેડ એમ કેબિનેટ મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ સાથે બે દિવસની મુલાકાત માટે સુરતની મુલાકાતે આવ્યા હતા સગન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીએ તેની આંતરરાષ્ટ્રીય ઉચ્ચ સ્તરીય પહેલા ભાગ માટે તેમને આમંત્રણ આપ્યું હતું આમંત્રણને પગલે આ મુલાકાત તેવીસ ઓગસ્ટે સરસાના પ્લેટિનિયમ હોલ ખાતે ચાલો ઝિમ્બાબ્વે કાર્યક્રમ યોજાશે ઝિમ્બાબ્બેના પ્રમુખ ડોક્ટર સીજીડીએને ચિવેઇંગાની આ ઐતિહાસિક મુલાકાત ગુજરાતના ઉદ્યોગ અને ઝિમ્બાબ્વેના ઉભરતા બજારોની શક્તિને એક સાથે લાવવાની તક છે નિખિલ મદ્રાસી પ્રમુખ સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રી ઝિમ્બાબ્વેના ઉપરાષ્ટ્રપતિ તેમના મિનિસ્ટર્સની સાથે સુરતની મુલાકાત અને ખાસ કરીને અત્યારે આપણે જ્યાં ઊભા છે ત્યાં ઐશ્વર્યા ડાઇંગ પ્રિન્ટિંગ મિલ્સ ના રમેશભાઈ મોદીના સાનિધ્યમાં તેમણે તેમના ટેક્સટાઇલ યુનિટની મુલાકાત લીધી આ પહેલાં અમે કૃષ્ણ એક્સપોર્ટ ઈચ્છાપુર ખાતે ડાયમંડ ફેક્ટરીની ભેજિટ લીધી સુમુલ રામકૃષ્ણ એક્સપોર્ટ એપીએમસી માર્કેટ એ હવે પછીની મુલાકાતોનો ઉપક્રમ રહેશે જિમ્બાબ્વે પાસે જે કુદરતી રિસોર્સિસ છે એ કુદરતી રિસોર્સિસને કારણે તેઓને આપણા દેશની અંદર સ્વાભાવિક રીતે મન થાય કારણ કે આપણા દેશો માટે એ સુંદર તક છે ત્યાંના ધંધા ઉદ્યોગની અંદર ભાગ લઈને વિદેશી ઊંડામણ કમાવાની અને એ ઓપોર્ચ્યુનિટી તેઓ જયારે આપણને ઓફર કરી જાવે ત્યારે એક સુરતી તરીકે આપણી એ નૈતિક ફરજ તો બને છે પરંતુ ધંધાકીય રીતે પણ એ ફાયદો આપણે ચોક્કસ લેવો જોઈએ એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ અને એટલે ચેમ્બર ઓફ કોમર્સનો આ જે પ્રયાસ છે એ ખૂબ જ સફળ રહ્યો છે એમ ચોક્કસ કહી શકું આજે આપણે ત્યાં આગળ ઐશ્વર્યા ડાઈંગની અંદર વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ઝિમ્બાબેના પ્રેસિડેન્ટ આવેલા હતા વાઇસ પ્રેસિડેન્ટ એવો મેં આવીને આપણી સાથે ડિસ્કશન કર્યું કે આપણે ઇન ફ્યુચર આપણે કેવી રીતે બિઝનેસને એક્સપાન્ડ કરી શકીએ ઓર અનધર કન્ટ્રી ભીમ્બાબેનની અંદર સ્પેશિયલી કોટન માટેનો ને એના માટેનો બહુ જ બધા સોર્સિસ છે અને નાવા ડેઝ અમે કોટન ઉપર બહુ જ ફોકસ કરી રહ્યા છીએ અમે એના માટે ફ્યુચર વિચારી રહ્યા છે અને એક સારી કન્ટ્રી જ્યાં આગળ વર્કફોર્સ સારો હોય એવા અમે અમને જણાવ્યું કે એમની પાસે વર્કફોર્સ બહુ જ સારો છે અને એવમની અમની પાસે ઘણું બધું સોર્સિસ છે કે જેના કારણે આપણે લેન્ડ સારી મળી શકે ત્યાં ગાડીનું આખું એક ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ છે જેની અંદર આપણે બિઝનેસ સારી રીતે એન્હાન્સ કરી શકીએ એક્સપાન્ડ કરી શકીએ તો વી આર થિંકિંગ અબાઉટ કે અમે ઇન ફ્યુચર વેરી સોન અમે પ્લાન કરી રહ્યા છીએ સિમ્બાબેની અંદર ન્યૂ પ્રોજેક્ટ સ્ટાર્ટ કરવા માટેનો થેન્ક યુ સો મચ ફોર એવામાં અમારે ત્યાં ગાડી જ્યારે પધાર્યા એ પછી અમે સ્વાગત કર્યું સ્વાગત કર્યા પછી એવો મેં એમના પોતાના કન્ટ્રી માટે અને એના માટે ડિસ્કસ કર્યું કે અમારી પાસે આ રીતની ઓપોર્ચ્યુનિટી છે સ્પેશિયલી ફોર બિઝનેસ પર્પઝ એન્ડ સ્પેશિયલી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી બીકોઝ દે હેવ વેરી નાઇસ કોટન ફેબ્રિક એન્ડ એવરીથિંગ અને કોટનની મોસ્ટ પ્રોબેબલી ખેતી બહુ જ સારી ઝિમ્બાબેમાં થાય છે અમે જ્યારે વિઝિટ કર્યું હતું ત્યારે અમે પણ જોયું કે કોટન બહુ સારી રીતે ઝિમ્બાબેની અંદર ગ્રો થઈ રહ્યું છે અને બહુ સારી લેન્ડ છે અને સ્પેશિયલી એન્વાયરમેન્ટ કોટન માટે બહુ સારું છે